ઝાલોદ નગરના પટેલ પરિવારનો પુત્ર મનન પટેલનો ગુજકેટની પરીક્ષામાં ઇતિહાસ રચ્યો. આજ તારીખ 8/5/2025 ગુરુવારના સવારે 10 કલાકે મળેલ માહિતી અનુસાર મનન પટેલનો ધોરણ 12માં સાયન્સમાં 99.88% અને ગુજકેટમાં 99.99 ક્રમાંક મેળવી રાજ્યમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો. પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકના નિવૃત્ત મેનેજર સુમનભાઈ પટેલની પુત્રીનો પુત્ર મનન પટેલ છે. ઝાલોદ નગરના જે પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકના જે નિવૃત્ત મેનેજર હતા સુમનભાઈ પટેલ, તેમની પુત્રી નો છોકરો જે મનન પટેલ બાળપણથી જ ભણવામાં હોશિયાર હતો અને હાલમાં ગુજરાત બોર્ડ દ્વારા જે ધોરણ 12નું સાયન્સનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરમાં અભ્યાસ કરતા મનન પટેલના 99.88 પર્સન્ટાઇલ મેળવી અને રાજ્યમાં પાંચમો ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. ત્યારે ગુજકેટની જે પરીક્ષામાં મનન પટેલે રાજ્યમાં 99.99% લાવી ઇતિહાસ રચી દીધો હતો અને પટેલ પરિવારના પુત્રએ સમગ્ર રાજ્યમાં ગૌરવ વધારી ઝાલોદ ખાતે રહેતા સુમનભાઈ પટેલના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મનન પટેલ દરરોજ 8થી 10 કલાક વાંચન કરતો હતો અને તેની સખત મહેનત રંગ લાવતા તેમના માતા પિતાનું નામ રોશન કર્યું અને મનન પટેલ ગુજરાત રાજ્યમાં ગુજકેટમાં 99.99% મેળવીને પ્રથમ નંબર લાવ્યો અને ઝાલોદ નગર સહિત સમગ્ર જિલ્લાનું ગૌરવ વધારી પોતાના પરિવારનું ડંકો વગાડ્યો અને પટેલ સમાજમાં ગૌરવની વાત વધાવી. તે બદલ પરિવારના સભ્યો, સમાજના આગેવાનો અને શિક્ષકોએ મનન પટેલને અભિવાદન પણ પાઠવ્યું છે.